ઓમ શાંતિ. 16/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અહીં તમે વનવાસમાં છો. સારું સારું પહેરવું, ખાવું, આ શોખ આપ બાળકોમાં ન હોવો જોઈએ. ભણતર અને કેરેક્ટર એટલે કે ચરિત્ર પર પૂરેપૂરું ધ્યાન આપો. પ્રશ્ન છે, જ્ઞાન રત્નોથી સદા ભરપૂર રહેવાનું સાધન શું છે? ઉત્તર છે દાન. જેટલું જેટલું બીજાને દાન કરશો એટલા સ્વયં ભરપૂર રહેશો. સમજુ તે જે સાંભળીને ધારણ કરે અને પછી બીજાને દાન કરે. બુદ્ધિરૂપી ઝોલીમાં જો છેદ હશે તો વહી જશે, ધારણા નહીં થશે. એટલે કાયદા અનુસાર ભણતર ભણવાનું છે. પાંચ વિકારોથી દૂર રહેવાનું છે. રૂપ વસંત બનવાનું છે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. રૂહાની બાપ પણ કર્મેન્દ્રિયો દ્વારા બોલે છે. રૂહાની બાળકો પણ કર્મેન્દ્રિયો દ્વારા સાંભળે છે. આ છે નવી વાત. દુનિયામાં કોઈ મનુષ્ય એવું કહી ન શકે. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજાવે છે. જેવી રીતે ટીચર ભણાવે છે તો સ્ટુડન્ટનું રજિસ્ટર શો કરે છે, બતાવે છે. રજિસ્ટરથી એમના ભણતર અને ચલનની ખબર પડી જાય છે. મૂળ છે જ ભણતર અને કેરેક્ટર. આ છે ઈશ્વરીય ભણતર જે કોઈ ભણાવી ન શકે. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું સૃષ્ટિ ચક્રનું જ્ઞાન છે. આ કોઈ પણ મનુષ્ય આખી દુનિયામાં નથી જાણતા. ઋષિ મુનિ જે આટલા ભણેલા ગણેલા ઓથોરિટી છે, તે પ્રાચીન ઋષિ મુનિ સ્વયં કહેતા હતા કે અમે રચયિતા અને રચનાને નથી જાણતા. બાપે જ આવીને ઓળખ આપી છે, પરિચય આપ્યો છે. ગવાઈ પણ છે. આ છે કાંટાઓનું જંગલ. જંગલને આગ જરૂર લાગે છે. ફૂલોના બગીચાને ક્યારેય આગ નથી લાગતી, કારણ કે જંગલ આખું સુકાયેલું છે. બગીચો હર્યો ભર્યો હોય છે. હર્યા ભર્યા બગીચાને આગ નથી લાગતી, સુકાયેલાને આગ ઝટ લાગી જાય છે. આ છે બેહદનું જંગલ, એને પણ આગ લાગી હતી.
બગીચો પણ સ્થાપન થયો હતો. તમારો બગીચો હમણાં ગુપ્ત સ્થાપન થઈ રહ્યો છે. તમે જાણો છો આપણે બગીચાના ફૂલ ખુશબુદાર દેવતા બની રહ્યા છીએ. એનું નામ જ છે સ્વર્ગ. હમણાં સ્વર્ગ સ્થાપન થઈ રહ્યું છે. વંડર છે. તમે કેટલું પણ લોકોને સમજાવો છો, પરંતુ કોઈની બુદ્ધિમાં બેસતું નથી. જે આ ધર્મના નહીં હશે એમની બુદ્ધિમાં બેસશે પણ નહીં. એક કાનથી સાંભળશે, બીજાથી કાઢી નાખશે. સતયુગ ત્રેતામાં ભારતવાસી કેટલા થોડા હશે, પછી દ્વાપર કળિયુગમાં કેટલી વૃદ્ધિ થઈ જાય છે. ત્યાં એક બે બાળકો, અહીં 4-5 બાળકો તો જરૂર વૃદ્ધિ થઈ ગઈ. ભારતવાસી જ હમણાં હિન્દુ કહેવાય છે. હકીકતમાં દેવતા ધર્મના હતા. બીજા કોઈ પણ ધર્મવાળા પોતાના ધર્મને નથી ભૂલતા. આ ભારતવાસી જ ભૂલેલા છે. જુઓ, આ સમયે કેટલા અનેક મનુષ્ય છે. આટલા બધા તો આવીને જ્ઞાન નહીં લે છે. દરેક પોતાના જન્મોને પણ સમજી શકે છે. જેમણે પૂરા 84 જન્મ લીધા હશે તે જરૂર જૂના ભક્ત હશે. તમે સમજી શકો છો કે અમે કેટલી ભક્તિ કરી છે. થોડી કરી હશે તો જ્ઞાન પણ થોડું ઉઠાવશે અને થોડાને સમજાવશે. ખૂબ ભક્તિ કરી હશે તો જ્ઞાન પણ ખૂબ ઉઠાવશે અને અનેકને સમજાવશે. જ્ઞાન નથી ઉઠાવતા તો સમજાવી પણ ઓછું શકે, એટલે એમને ફળ પણ થોડું મળે છે. હિસાબ છે ને? બાપને એક બાળકે હિસાબ કાઢીને મોકલ્યો હતો. ઇસ્લામીઓના આટલા જન્મ, બૌદ્ધીઓના આટલા જન્મ હોવા જોઈએ. બુદ્ધ પણ ધર્મ સ્થાપક છે. એમની પહેલા કોઈ બુદ્ધ ધર્મના નહોતા. બુદ્ધના આત્માએ પ્રવેશ કર્યો, એમણે બુદ્ધ ધર્મ સ્થાપન કર્યો. પછી એકથી વૃદ્ધિ થાય છે. તે પણ એક પ્રજાપિતા છે. એકથી કેટલી વૃદ્ધિ થાય છે? તમારે તો રાજા બનવાનું છે નવી દુનિયામાં. અહીં તો વનવાસમાં છો. કોઈ વસ્તુનો શોખ ન રહેવો જોઈએ.
અમે સારા કપડાં વગેરે પહેરીએ, આ પણ દેહ અભિમાન છે. જે મળ્યું તે સારું. આ દુનિયા જ થોડો સમય છે. અહીં સારા કપડાં પહેરવા, ત્યાં પછી ઓછું થઈ જશે. આ શોખ પણ છોડવાનો છે. આગળ ચાલીને આ બાળકોને જાતે જ સાક્ષાત્કાર થતા રહેશે. તમે પોતે કહેશો, આ તો બહુ જ સેવા કરે છે, કમાલ છે, આ જરૂર ઊંચો નંબર લેશે. પછી આપ સમાન બનાવતા રહેશે. દિવસે દિવસે બગીચો તો મોટો થવાનો જ છે. જેટલા દેવી દેવતા સતયુગના તથા ત્રેતાના છે તે બધા ગુપ્ત અહીં જ બેઠા છે, પછી પ્રત્યક્ષ થઈ જશે. હમણાં તમે ગુપ્ત પદ મેળવી રહ્યા છો. તમે જાણો છો કે આપણે ભણી રહ્યા છીએ મૃત્યુલોકમાં, પદ ભણી રહ્યા છીએ મૃત્યુલોકમાં અને પદ મેળવીશું અમરલોકમાં. આવું ભણતર ક્યારેય જોયું? આ વંડર છે. ભણવાનું જૂની દુનિયામાં અને પદ મેળવવાનું નવી દુનિયામાં. ભણાવવા વાળા પણ તે જ છે જે અમરલોકની સ્થાપના અને મૃત્યુલોકનો વિનાશ કરાવવા વાળા છે. તમારો આ પુરુષોત્તમ સંગમ યુગ ખૂબ નાનો છે. એમાં જ બાપ આવે છે ભણાવવા માટે. આવવાથી જ ભણતર શરૂ થઈ જાય છે. ત્યારે બાપ કહે છે, લખો શિવ જયંતી સો ગીતા જયંતી. આને મનુષ્ય નથી જાણતા. એમણે શ્રી કૃષ્ણનું નામ રાખી દીધું છે. હવે આ ભૂલ જ્યારે કોઈ સમજે. કેટલા મોટા મોટા વ્યક્તિઓ મ્યુઝિયમમાં આવે છે. એવું નથી કે તે બાપને જાણે છે, કંઈ નથી જાણતા. એટલે બાબા કહે છે, ફોર્મ ભરાવો તો ખબર પડે કે કંઈક શીખ્યા છે. બાકી અહીં આવીને શું કરશે? જેવી રીતે સાધુ સંત મહાત્માની પાસે જાય છે, અહીં તે વાત નથી. આમનું તો તે જ સાધારણ રૂપ છે. ડ્રેસમાં પણ કંઈ ફરક નથી. એટલે બાબા કહે છે, ફોર્મ ભરાવો તો ખબર પડે કે કંઈક શીખ્યા છે. બાકી અહીં આવીને શું કરશે? જેવી રીતે સાધુ સંત મહાત્માની પાસે જાય છે, અહીં તે વાત નથી. આમનું તો તે જ સાધારણ રૂપ છે. ડ્રેસમાં પણ કંઈ ફરક નથી. એટલે કોઈ સમજી નથી શકતા.
સમજે છે આ તો ઝવેરી હતા. પહેલા હતા વિનાશી રત્નોના ઝવેરી, હવે બન્યા છે અવિનાશી રત્નોના ઝવેરી. તમે સોદો પણ બેહદના બાપ સાથે કરો છો, જે મોટા સોદાગર, જાદુગર, રત્નાગર છે. તો દરેક પોતાને સમજે છે કે અમે રૂપ વસંત છીએ, અમારી અંદર જ્ઞાન રત્ન લાખો રૂપિયાના છે. આ જ્ઞાન રત્નોથી તમે પારસ બુદ્ધિ બની જાઓ છો. આ પણ સમજવાની વાત છે. કોઈ સારા સમજુ છે જે આ વાતોને ધારણ કરે છે. જો ધારણા નથી થતી તો કોઈ કામના નથી. સમજો, એની ઝોલીમાં છેદ છે, કાણું છે, વહી જાય છે. બાપ કહે છે, હું તમને અવિનાશી જ્ઞાન રત્નોનું દાન આપું છું. જો તમે દાન આપતા રહેશો તો ભરપૂર રહેશો, નહીં તો કંઈ પણ નથી, ખાલી છે. ભણતા નથી, કાયદા અનુસાર ચાલતા નથી. આમાં વિષય ખૂબ સારા છે. પાંચ વિકારોથી તમારે બિલકુલ દૂર જવાનું છે. બાપે સમજાવ્યું છે, આ જે રક્ષાબંધન મનાવે છે તે પણ આ સમયનું છે, પરંતુ મનુષ્ય અર્થ નથી જાણતા કે રાખડી કેમ બંધાય છે. તે તો અપવિત્ર થતા રહે અને રાખડી બાંધતા રહે છે. પહેલા બ્રાહ્મણ લોકો બાંધતા હતા, હવે બહેનો ભાઈને બાંધે છે ખર્ચા માટે. ત્યાં પવિત્રતાની વાત નથી. ખૂબ ફેશનવાળી રાખડીઓ બનાવે છે. આ દિવાળી, દશેરા બધું સંગમનું છે. જે બાપે એક્ટ કરી કર્મ કર્યા છે તે પછી ભક્તિ માર્ગમાં ચાલે છે. બાપ તમને સાચી ગીતા સંભળાવી આ લક્ષ્મી નારાયણ બનાવે છે. હવે તમે ફર્સ્ટ ગ્રેડમાં જાઓ છો. સત્યનારાયણની કથા સાંભળીને તમે નરથી નારાયણ બનો છો. હવે આ બાળકોએ આખી દુનિયાને જગાડવાની છે. કેટલી યોગની તાકાત જોઈએ? યોગની તાકાતથી જ તમે કલ્પ કલ્પ સ્વર્ગની સ્થાપના કરો છો.
યોગ બળથી થાય છે સ્થાપના, બાહુબળથી થાય છે વિનાશ. શબ્દ જ બે છે, અલફ અને બે. યોગ બળથી તમે વિશ્વના માલિક બનો છો. તમારું જ્ઞાન બિલકુલ જ ગુપ્ત છે. તમે જે સતો પ્રધાન હતા તે હમણાં તમો પ્રધાન બન્યા છો. ફરી સતો પ્રધાન બનવાનું છે. દરેક વસ્તુ નવીથી જૂની જરૂર થાય છે. નવી દુનિયામાં શું નહીં હશે? જૂની દુનિયામાં તે કંઈ પણ નથી. જેવી રીતે ખોખું. ક્યાં ભારત સ્વર્ગ હતું, ક્યાં હમણાં ભારત નર્ક છે. રાત દિવસનો ફરક છે. રાવણનું પૂતળું બનાવીને બાળે છે, પરંતુ અર્થ નથી જાણતા. તમે હમણાં સમજો છો આ શું શું કરી રહ્યા છે. તમારામાં પણ કાલે અજ્ઞાન હતું, આજે જ્ઞાન છે. કાલે નર્કમાં હતા, આજે સ્વર્ગમાં જઈ રહ્યા છો. રિયલ એવું નથી જેમ દુનિયાવાળા લોકો કહે છે સ્વર્ગવાસી થયા. તમે હવે સ્વર્ગમાં જશો તો પછી નર્ક હશે જ નહીં. કેટલી સમજવાની વાત છે. છે પણ સેકન્ડની વાત. બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આ બધાને બતાવતા રહો. કહો તમે આમના જેવા હતા, લક્ષ્મીનારાયણ જેવા હતા, પછી 84 જન્મ લઈને આ બન્યા છો. સતો પ્રધાનથી તમો પ્રધાન બન્યા છો. ફરી સતો પ્રધાન બનવાનું છે. આત્મા તો વિનાશ નથી થતો, બાકી એને તમો પ્રધાનથી સતો પ્રધાન ફરી બનવું જ પડે. બાબા અલગ અલગ રીતે સમજાવતા રહે છે. મારી બેટરી ક્યારેય જૂની નથી થતી. બાબા ફક્ત કહે છે પોતાને બિંદુ આત્મા સમજો. કહે છે એમનો આત્મા નીકળી ગયો તો આત્મા સંસ્કારો અનુસાર એક શરીર છોડી બીજું લે છે. હવે આત્માઓએ ઘરે જવાનું છે. આ પણ ડ્રામા છે. સૃષ્ટિ ચક્ર રિપીટ થતું જ રહે છે. અંતમાં હિસાબ કાઢીને કહે છે દુનિયામાં આટલા મનુષ્ય છે. એવું કેમ નથી કહેતા આટલા આત્માઓ છે? બાપ કહે છે બાળકો મને કેટલા ભૂલી ગયા છો. ફરી બધાનું મારે જ કલ્યાણ કરવાનું છે.
ત્યારે તો બાપને પુકારે છે. તમે બાપને ભૂલી જાઓ છો. બાપ બાળકોને નથી ભૂલતા. બાપ આવે છે પતિતોને પાવન બનાવવા. આ છે ગૌમુખ, બાકી બળદ વગેરેની વાત નથી. આ ભાગ્યશાળી રથ છે. બાબા આ બાળકોને કહે છે, શિવ બાબા આપણને શૃંગારે છે. આ પાક્કું યાદ રહે. શિવ બાબાને યાદ કરવાથી બહુ જ ફાયદો છે. બાબા અમને આમના દ્વારા એટલે કે બ્રહ્મા દ્વારા ભણાવે છે, તો એમને યાદ નથી કરવાના. સતગુરુ એક શિવ બાબા છે, એમના પર તમારે બલિહાર જવાનું છે. આ પણ એમના પર બલિહાર ગયા ને. બાપ કહે છે મામેકમ યાદ કરો. બાળકો જાય છે સતયુગી ફૂલોની દુનિયામાં, પછી કાંટાઓમાં મોહ કેમ હોવો જોઈએ? 63 જન્મ તો ભક્તિ માર્ગના શાસ્ત્ર વાંચી પૂજા કરતા આવ્યા છો. તમે પૂજા પણ પહેલા શિવ બાબાની કરી છે, ત્યારે તો સોમનાથનું મંદિર બનાવ્યું છે. મંદિર તો બધા રાજાઓના ઘરમાં હતા. કેટલા હીરા ઝવેરાત હતા. અંતમાં આવીને ચઢાઈ કરી. એક મંદિરથી કેટલું સોનું વગેરે લઈ ગયા. તમે એવા ધનવાન વિશ્વના માલિક બનો છો. આ ધનવાન હતા, વિશ્વના માલિક હતા, પરંતુ એમના રાજ્યને કેટલો સમય થઈ ગયો છે કોઈને ખબર નથી. બાપ કહે છે 5000 વર્ષ થયા, 2500 વર્ષ રાજ્ય કર્યું. બાકી 2500 વર્ષમાં આટલા મઠ પંથ વગેરેની વૃદ્ધિ થાય છે. આ બાળકોને બહુ જ ખુશી થવી જોઈએ કે અમને બેહદના બાપ ભણાવે છે, અથાહ મિલકત મળે છે. દેખાડે છે સાગરથી દેવતા નીકળ્યા, રત્નોની થાળીઓ ભરીને આવ્યા. હમણાં તમને જ્ઞાન રત્નોની થાળીઓ ભરી ભરીને મળે છે. બાપ તો જ્ઞાનના સાગર છે. કોઈ સારી રીતે થાળી ભરે છે, કોઈની વહી જાય છે. જે સારી રીતે ભણશે, ભણાવશે તે જ જરૂર સારા ધનવાન બનશે. રાજધાની સ્થાપન થઈ રહી છે. આ ડ્રામામાં નોંધ છે, જે સારી રીતે ભણે છે એમને જ સ્કોલરશીપ મળે છે.
આ છે ઈશ્વરીય સ્કોલરશિપ, અવિનાશી, તે છે વિનાશી. સીડી ખૂબ વન્ડરફુલ છે. 84 જન્મોની કહાની છે ને? બાપ કહે છે સીડીનું એટલું મોટું ટ્રાન્સલાઇટ બનાવો જે દૂરથી બિલકુલ સ્પષ્ટ દેખાય. મનુષ્ય જોઈને વંડર ખાશે, પછી તમારું નામ પણ પ્રસિદ્ધ થતું જશે. હમણાં જે ચક્ર લગાવીને જાય છે તે અંતમાં આવશે. 2-4 વાર ચક્ર લગાવી તકદીરમાં હશે તો જામી જશે, ફિદા થઈ જશે. ક્ષમા તો એક જ છે, ક્યાં જશે? બાળકોએ બહુ જ મીઠા બનવાનું છે. મીઠા ત્યારે બનશો જ્યારે યોગમાં રહેશો. યોગથી જ કશિશ થશે, આકર્ષણ થશે. જ્યાં સુધી કાટ નહીં નીકળ્યો હશે તો કોઈને કશિશ પણ નહીં થશે. આ સીડીનું રહસ્ય સર્વ આત્માઓને બતાવવાનું છે. ધીરે ધીરે નંબરવાર બધા જાણતા જશે. આ છે ડ્રામા. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થતી રહે છે. જેમણે આ સમજાવ્યું એમને યાદ કરવા જોઈએ ને. બાપને એમની પ્રેઝન્ટ, ઓમની પ્રેઝન્ટ કહે છે, સર્વવ્યાપી કહે છે, પરંતુ ત્યાં તો ઓમની પ્રેઝન્ટ છે માયા. કલયુગની અંદર તો માયા સર્વવ્યાપી છે. અહીં છે બાપ, કારણ કે સેકન્ડમાં આવી શકે છે. હું કલયુગમાં માયા સર્વવ્યાપી છે, અહીંયા બાબા એક સેકન્ડમાં આવે છે. તમારે સમજવું જોઈએ કે બાબા આમાં બેઠા જ છે. કરન કરાવન હાર છે ને, કરે પણ છે, કરાવે પણ છે. બાળકોને ડાયરેક્શન આપે છે, સ્વયં પણ કરતા રહે છે. શું કરી શકે છે, શું નથી કરી શકતા આ શરીરમાં તે હિસાબ કરો. બાબા ખાતા નથી, વાસના લે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, રૂપ વસંત બની પોતાની બુદ્ધિરૂપી ઝોલી અવિનાશી જ્ઞાન રત્નોથી સદા ભરપૂર રાખવાની છે. બુદ્ધિરૂપી ઝોલીમાં કોઈ છેદ ન હોય, કાણું ન હોય. જ્ઞાન રત્ન ધારણ કરી બીજાઓને દાન કરવાનું છે. બીજું, સ્કોલરશીપ લેવા માટે ભણતર સારી રીતે ભણવાનું છે.
પૂરા વનવાસમાં રહેવાનું છે. કોઈ પણ પ્રકારનો શોખ નથી રાખવાનો. સુગંધિત ફૂલ બનીને બીજાઓને બનાવવાના છે. આજનું વરદાન: વાતોરૂપી વાદળોને જોઈ ગભરાવાના બદલે સેકન્ડમાં ક્રોસ એટલે કે પાર કરવાવાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. ઘણા બાળકો શાસ્ત્રવાદીઓની જેમ વાત બનાવવામાં બહુ જ હોશિયાર છે. એવી વાતો બનાવે છે જે સાંભળતા જ બાપને પણ હસવું આવી જાય છે, પરંતુ બીજા પ્રભાવિત થઈ જાય છે. આ અનેક પ્રકારની વ્યર્થ વાતો વ્યર્થ રજિસ્ટરનો રોલ બનાવતી રહે છે. એટલે આમાં તીવ્ર ઉડાન ભરો, ઇનોસન્ટ બનો. બાપને જુઓ, વાતોને નહીં. એ વાતો જ વાદળા છે, એને સેકન્ડમાં ક્રોસ કરવાની વિધિથી સિદ્ધિ સ્વરૂપ બનો. સ્લોગન છે, કોઈ પણ વાતમાં ક્વેશ્ચન માર્ક ઉઠાવવો અર્થાત વ્યર્થનું ખાતું પ્રારંભ થવું. અવ્યક્તિ સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. હવે પોતાના દિલની શુભ ભાવનાઓ અન્ય આત્માઓ સુધી પહોંચાડો. સાયલેન્સની શક્તિને પ્રત્યક્ષ કરો. દરેક બ્રાહ્મણ બાળકોમાં આ સાયલેન્સની શક્તિ છે. ફક્ત આ શક્તિને મનથી, તનથી ઇમર્જ કરો. એક સેકન્ડમાં મનના સંકલ્પોને એકાગ્ર કરી લો, ત્યારે ફરિશ્તા રૂપ દ્વારા વાયુમંડળમાં સાયલેન્સની શક્તિના પ્રકંપન ફેલાઈ શકશે. ઓમ શાંતિ.